નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા શહેર અને તાલુકામાં એગ્રો સેન્ટર ખાતે તપાસ કરવામાં આવી રહી છે. Gujarat સરકારના આદેશ મુજબ અલગ અલગ ટીમો દ્વારા આ ચકાસણી શરૂ કરવામાં આવી છે. વેપારીઓ ખાતરનો ભાવ વધારે લઈ કૃત્રિમ અછત ઊભી કરવાના આક્ષેપ છે. તપાસ દરમિયાન ખાતર વેચાણ રજિસ્ટર, સ્ટોક વિગતો અને બિલ બુકમાં ખામીઓ મળી આવી છે. કેટલાક એગ્રો સેન્ટરો બંધ હાલતમાં જોવા મળ્યા છે. સંચાલકો સામે નોટિસ પાઠવી આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. તપાસથી બચવા માટે સંચાલકો તાળા મારી ગુપ્ત સ્થળે છુપાયા હોવાની માહિતી છે. સરકાર દ્વારા નિયમિત ચકાસણી અભિયાન ચાલુ રહેશે. ગેરરીતિઓ સામે કડક પગલાં ભરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે.
સરકારશ્રી દ્વારા એક રેગ્યુલરલી એક ચકાસણી માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેમાં અન્ય જિલ્લાના અધિકારીઓ, વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની એક ટીમ બનાવી જિલ્લાઓમાં એક સાથે જે રાસાયણિક ખાતરની વિક્રેતાઓ છે, ડીલર છે તેમજ હોલસેલર છે, તેઓની ચકાસણી કરવા માટે જણાવેલ છે. જેમાં ખાતરનું વેચાણની જે વ્યવસ્થા છે, જે નિયમો મુજબ ખાતરનું વેચાણ થાય છે કે કેમ, તે બાબતે હાલમાં ચકાસણી ચાલી રહી છે.
જે દુકાનોમાં હાલ ચકાસણી કરવામાં આવી છે એમાં શું મળી આવ્યું છે?
હાલમાં જે ત્રણ દુકાન ચકાસણી કરતા એમાં ખાસ કરીને ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે રીતના સ્ટોક પત્રક અથવા તો એ રીતે જોઈ શકે તે દુકાન હોય છે અને સ્ટોક પત્રક તેમજ દરેક ખાતરનો એક ભાવ, વેચાણ અર્થે ભાવ ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે મુજબ દુકાન હોય છે. જે લગભગ ત્રણેય દુકાનોમાં સ્ટોકનું અવેલેબિલિટી છે જે તે દુકાનમાં તે જોવા મળી નથી, અથવા તો જે યુરિયા અથવા ડીએપીનો ભાવ રજૂ કરવાનો છે જોવા મળે છે, જે અંગે તેમને નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે સાથે એક દુકાનમાં બિલ બુક તેમજ રજિસ્ટર જે રેગ્યુલર નોંધાવવાનું હોય છે તે નિભાવતું નથી. આ માટે એમને નોટિસ પાઠવી છે.
શું નામ આપનું?
જેડી ચારેલ, નાયબ ખેતી નિયામક, છોટાઉદેપુર.